ભારત માતા કી વંદે. ગ્રેટ. થોડા તડકામાં બેઠા છો તમે બધા, તાપ થોડો વધી ગયો છે, કારણ અમારી ટ્રેનનો ડ્રાઈવર હતો. અમે 30 મિનિટ 35 મિનિટ અમે લેટ થયા, જેના કારણે આખો પ્રસંગ થોડો લેટ ચાલી રહ્યો છે. મને બે અજવાળો આવી રહ્યા છે આ બાજુથી, ઉપરથી સૂર્યનારાયણનું, નીચેથી તમારા બધાનું. ખરેખર અદ્ભુત અદ્ભુત અદ્ભુત. મારી જિંદગી, તમને એવું લાગતું હશે ને બધા આવીને આવું જ કહે છે એમ, પણ તમે પણ જ્યારે 25-30 વર્ષ પછી આ જગ્યાએ આવીને ઊભા રહેશો ત્યારે આ દ્રશ્ય એટલું જ દિવ્ય હશે. અમે અમારા બાળકોને, મારા દીકરીઓ છે બે મોટી, એને અમે સ્કૂલોમાં મૂકીએ છીએ, એની સ્કૂલના ફંક્શન્સમાં પણ જતા હોઈએ છીએ, પણ એ બધું બહુ વેલ ટ્રેન હતું. એટલે અમને એમ લાગતું હોય કે મને એવું અત્યાર સુધી મારો એવો અનુભવ હતો, મને એવું લાગતું કે ભાઈ એક રિમોટ એરિયા હોય, Taravada આપણું એક નાનું સેન્ટર ગણાય, તો ત્યાં વિદ્યાર્થીઓ શું શું કરી શકે. પણ ખરેખર શરૂઆતથી લઈને અહીંયા સુધી, અત્યાર સુધીના દરેક કાર્યક્રમોમાં જે દરેક વિદ્યાર્થીઓએ પ્રોગ્રામ કર્યા, પછી એ જુડો હોય, પિરામિડ્સ હતા, દેશભક્તિના ગીતો હતા, ખરેખર બહુ એટલે બહુ સરસ હતા. તમારા પ્રિન્સિપાલ Ramswami, હરિશરણ સ્વામી, બધાએ જે મહેનત કરી છે અને ખાસ તમે લોકોએ બધાએ, તો દરેક પ્રોગ્રામ તો સારા હતા જ, પણ તમને બધાને જોઈને એકદમ નિર્દોષતા, ભગવાનનો ભાવ, એ જોઈને જે એક આનંદ આવે છે, એક અલગ જ આનંદ છે. અમને બધા આવું કહેતા ને, જ્યારે અમે ગુરુકુળમાં હતા ને ત્યારે કોઈ ભૂતપૂર્વ વિદ્યાર્થી કે કોઈ પણ આવી રીતના વાત કરે ને એટલે એમને એમ લાગે કે ભાઈ હવે બધા આમ જ કહે છે, અહીંયા અમે તડકામાં બેઠા છીએ, 7 વાગે નાસ્તો કરી લીધો છે, ઝડપથી પૂરું કરો. આવું થાય છે કોઈને? વાહ વાહ, એના માટે હું તાળી પાડી દઉં તમારા બધા માટે. હવે 26મી જાન્યુઆરી વિશે જે થોડું ઘણું કીધું પહેલાં પણ અને પછી પણ, આપણું પ્રજાસત્તાક પર્વ છે.
બહુ લાંબી હિસ્ટ્રી મને ખબર નહોતી, પણ સ્વામીજીએ કીધું કે તમારે કંઈક બોલવું પડે, એટલે પછી મેં થોડુંક વાંચ્યું, જોયું કે 26મી તારીખ એટલા માટે નક્કી કરવામાં આવેલી કે ભાઈ લાહોર અધિવેશન થયું 1929માં, ત્યારે એ લોકોએ નક્કી કર્યું કોંગ્રેસે, આ કોંગ્રેસ નહીં હો, ત્યારની કોંગ્રેસ, કે ભાઈ આપણે 26મી જાન્યુઆરીએ ને આપણો સ્વાધીનતા દિવસ તરીકે ઉજવીશું. પછી સતત 20 વર્ષ સુધી આઝાદી મળી ત્યાં સુધી પણ, ત્યાર પછી પણ ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ એક્ટ ચાલતો હતો. અને જ્યારે બંધારણ લખાઈ પણ ચૂક્યું 26મી નવેમ્બરે, ત્યારે પણ આપણે નથી મનાવતા, કારણ કે ત્યારે આપણને 2 મહિનાનો સમય આપવામાં આવેલો હતો. એટલે 26મી જાન્યુઆરી આપણે સ્વાધીનતા દિવસની જગ્યાએ હવે પ્રજાસત્તાક પર્વ તરીકે ઉજવીએ છીએ, કે જેમાં લોકો દ્વારા લોકો માટે લોકોની સરકાર, ત્યાં કોઈ પણ વારસાગત વસ્તુઓ હોય નહીં. બસ આટલું જ આપણે પ્રજાસત્તાક પર્વ વિશે જાણવાનું છે, કારણ કે જે વસ્તુઓ બાકીની છે એ તમે ગુરુકુળમાં જે કરી રહ્યા છો ને એ સુપેરે એના કોઈ મૂલ્ય જ નથી. હું આજે 2 કલાકથી મને રંગપરિયા સાહેબ લેવા આવેલા, મેં એમને એવું કીધું કે હું 2 કલાકથી મને એક એવો નેગેટિવ ભાવ આવે છે કે ચલો અમે લેટ થઈશું, અમે લેટ થઈશું, અમે લેટ થઈશું. એ સંસ્કાર ગુરુકુલના છે. 5 વાગે બેલ પડે ત્યારથી નાવા જતા હોઈએ, હાથમાં ઘડિયાળો નહોતી ત્યારે, ત્યાંથી લઈને નાસ્તા સુધીની એક એક સેકન્ડ, એક એક મિનિટ અહીંયા પાછળ વાગતી હોય, tick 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 થતું હોય. એ સંસ્કાર કે એ જે ભાથું અમને મળ્યું એ ગુરુકુલનું મળ્યું. અને જે કંઈ સફળતામાં એટલા સફળ નથી પણ તોય પણ એ સફળતામાં જે સૌથી મોટો હાથ છે ને એ ગુરુકુલનો છે. હવે ખબર નહીં કે તમારી સાંધ્ય સભાઓ કેવડી હોય છે. અમારા વખતે 2 કલાકની સાયંકાળની સાંય પ્રાર્થનાઓ થતી અને સભા થતી, લગભગ 2 કલાક હોય. તો એ ટાઈમમાં પણ અમને એવું થતું કે યાર વધારે નથી થતું હવે આ. પણ એ વસ્તુ અત્યાર સુધી જળવાઈ રહી અને અમે એક સરખા લાયકાતવાળા, એક સરખા વ્યક્તિઓ 10 ઊભા હોઈએ ત્યારે એ સાંઈ પ્રાર્થનામાં કે સાંજની સભામાં જે કંઈ અમને શીખવામાં આવ્યું હશે ને એ બધું ધીમે ધીમે ક્યારેક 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 બહાર આવતું રહેતું હોય છે. એટલા માટે અને સૌથી મહત્વની વાત તો એ છે કે જ્યારે આખા જિલ્લામાં કોઈ એક સારી School ના હોય ત્યારે અમને 1 રૂપિયામાં ભણાવ્યા, નહીંતર અમે ભણ્યા ના હોત. તમારી પણ ફીસ મેં જાણી, આ ફીઝમાં આટલું ભવ્ય પરિસરમાં અને આટલી સરસ શિક્ષા અને 10મા ધોરણનું 98% રિઝલ્ટ, આ લગભગ લગભગ અશક્ય જેવી વસ્તુઓ છે.
અહીંયા આ વાત માત્ર વાલીઓ બેઠા એના માટે જ હતી, તમારા માટે નથી, કારણ કે આ તમારા હાથમાં નથી હોતું. પણ તમારા વાલીઓનો એવો નિર્ણય હોય છે કે બાળકને કઈ સ્કૂલમાં મૂકવું એ જ તમારી સફળતાનો પાયો ચાલુ કરતું હોય છે. એટલે તમે જ્યાં છો, જે કરો છો, એ તમે ભગવાનને અત્યારે અહીંથી છૂટીને એક વખત ફરીથી એના માટે એક સ્પેશિયલ પ્રાર્થના કરવા જજો કે તમને આ સ્કૂલમાં, આ પરિસરમાં તમને એડમિશન મળ્યું છે અને તમને આટલા સરસ સંતોના તપોનિષ્ઠ ઘનશ્યામ સ્વામી છે કે કૃષ્ણપ્રિય સ્વામી છે, હરિસ્મરણ સ્વામી, Ramswami, આ બધાનો તમને એક યોગ મળ્યો છે અહીંયા, અને ખરેખર બહુ મોટી વાત છે. આપણે ઘરે આપણે જોતા હોઈએ છીએ કે નાની મોટી એક અગિયારસ રહેવી હોય ને તો એ અઘરું થઈ જતું હોય છે. જ્યારે આટલા તપોનિષ્ઠ સંતો તમારી સામે હોય તો એ રોજનું તમારી સામે જીવતું જાગતું એક ઉદાહરણ ફરતું હોય છે. આ વાતો મોટી મોટી બહુ થઈ ગઈ ને હવે તો હું માત્ર ને માત્ર ખાલી મારા માટે જ કહી દઉં તમને કે શિસ્ત, પોઝિટિવિટી, ફોકસ, ત્રણેયનું સાદું ગુજરાતી કરીએ. શિસ્ત એટલે અદબ વાળીને પલાઠી વાળીને બેઠું રહેવું એ શિસ્ત નથી, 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 નથી વાળો, એને શિસ્ત ના કહેવાય. શિસ્ત એટલે તમને દરેક સમયે એ ભાન હોવું કે મારે અત્યારે આ કરવાનું છે, ત્યાંથી કોઈ પણ સંજોગોમાં તમને ડિસ્ટ્રેક્શન એટલે કે તમને ત્યાંથી તમારું ધ્યાન બીજે ના ભટકવું અને એ તમારું કામ તમારા આપેલા સમયમાં પૂરું થવું. પછી એ પરીક્ષા લક્ષી ના હોય ખાલી કે ભાઈ એક્ઝામમાં આટલો મારો કોર્સ છે તો એટલું જ વાંચવું છે, એ પરીક્ષા લક્ષી થઈ ગયું. પરીક્ષા લક્ષી નહીં, એને શિસ્ત નથી કહેવાતું. શિસ્ત એટલે હું કોણ છું, મારે શું કરવાનું છે અને ક્યાંથી કયો સમય મારી પાસે છે એ જ, અને એના માટે મારે કયા કયા યોગ્ય પગલાઓ લેવાના છે અને મારી પાસે ટોટલ મારી ટાઈમ ફ્રેમ શું છે, એ શિસ્ત કહેવાય. એ અમને અહીંયાથી શીખવા મળ્યું હતું, કારણ કે અમારા વખતે આટલું બધું મોબાઈલ્સ કે આ તે વસ્તુઓ, ટીવી કે કમ્યુનિકેશન કે માહિતીના સાધનો નહોતા. અમને જે સંતો અમેરિકા જઈને આવીને વાત કરે ને કે ત્યાં આવી રીતના કેમેરા હોય છે, આપણે ચાલતા જઈએ તો ડિટેક્શન થઈ જાય, ત્યારે અમને એવું બધું લાગતું કે ઓ અમેરિકામાં આવું હશે, અમેરિકામાં તેવું હશે. જ્યારે અત્યારે આપણે દર ત્રીજા ચોથા ઘરેથી કોઈને કોઈ કેનેડા હોય છે કે ઓસ્ટ્રેલિયા હોય છે, તો હવે તમારી પાસે શું બચી છે? પછી તમારી પાસે Education, શિક્ષણ એ તો તમારા નખના ટેરવે આવી ગયું છે, જો લેવામાં આવે એમાંથી તો.
અને સૌથી મોટો ભસ્માસુર કે રાક્ષસ જે ફોન છે એ તમારી પાસે નથી. એટલે તમે ફરીથી એટલા જ ભાગ્યશાળી છો. આ છાત્રાલયમાં રહેતા હો, લગભગ મારા ખ્યાલથી 1700 વિદ્યાર્થી છાત્રાલયમાં રહી છે. આ એમના માટે વાત હતી. તમને એમ બહુ અંદરથી લાગણીઓ આવતી હશે કે ભાઈ ફોન નથી, ટીવી નથી, આ નથી, તે નથી, પણ યાદ રાખજો, આજનો દિવસે 26મી જાન્યુઆરીએ તમને આ વાત કહું છું કે 5 વર્ષ પછી તમે જે છોકરાઓ પાસે આ સુવિધાઓ છે એના કરતાં તમે એમ જ આગળ બેઠા છો. એ માહિતીનું સાધન છે જ નહીં, એ ગેરમાહિતીનું સાધન હોય છે. એટલે વાત આપણે કરતા હતા શિસ્તની, તો શિસ્ત, પોઝિટિવિટી, પોઝિટિવિટીનો મતલબ શું? તમે લોકો તો બહુ કુમળા બાળકો છો, એટલે તમારાથી વધારે તો પોઝિટિવિટી અમારામાંય ના હોય. અમારામાં ઘણી બધી સમયાંતરે નકારાત્મકતાઓ આવી ગઈ હોય. અમને કોઈ એમ કહે કે આ કરવાનું, એટલે એમ કહે કે ન થાય, કંઈ વિચાર્યા વગર. મને એમ કહેવામાં આવે હમણાં કે અહીંથી 6 ફીટ છે, અહીંયાથી કૂદકો મારો, એટલે હું શું કહી દઉં, હવે ના થાય, કર્યા પહેલાં. જ્યારે તમને એમ કહેવામાં આવે ને કે અહીંથી કૂદકો મારને, એટલે તમે લગભગ નહીં વિચારો. એટલે તમારામાં પોઝિટિવિટી બહુ છે. હું તમને પોઝિટિવ વિશે કંઈ પણ કહીશ ને તો બધું ઓછું પડશે. પણ તો એક નાનકડી વાત કહું તમને. એક વખત એક ભાઈ રોજ ગિરનાર ચડવા જાય અને એકલા એકલા સવાર પડે ત્યાં જતા રહ્યા હોય અને સૂર્ય આવે ત્યાં સુધીમાં તો પાછા આવતા રહે. એક દિવસ એનો નાનો અમથું બાળક હતું કે મારે આવવું છે આજે. કે રહેવા દે, બહુ ગંદા રસ્તાઓ છે, તું ચડી નહીં શકે. કે ના, મારે આવવું છે. તું રહેવા દે. કે ના, મારે આવવું જ છે આજે. તો એના દીકરાને લઈને ઉપર ચડતા હતા, ઘણા ઉપર જતા રહ્યા. એના પપ્પાના માટે આ રસ્તો રોજનો હતો, એટલે એના માટે વાંધો નહોતો. પેલા ભાઈને પગમાં પથ્થર આવ્યો અને પડી ગયો. પડી ગયો તો એને ચીસ પડી ગઈ. આહ, આ ચીસ આવી ક્યાંથી? ગિરનારમાં શું હોય? પહાડો. એનો પડઘો આવ્યો. પેલું બાળકે કોઈ દિવસ જિંદગીમાં પડઘો સાંભળેલો નહીં, ગુસ્સે થઈ ગયો, મારા ચાળા પાડે છે કે કોઈ. એટલે એણે મોટેથી રાડ પાડી, હું મારી નાખીશ તને. સેમ પડઘો આવ્યો. આ વાત એના પપ્પાને સમજણમાં આવી ગઈ કે ભાઈ આણે કોઈ દિવસ પડઘો સાંભળ્યો નથી, એટલે એને એવું લાગે છે કે કોઈ માણસ છે જે મારા ચાળા પાડે છે ને મારી જેમ કરે છે. એટલે એના પપ્પા એનો હાથ પકડ્યો, નીચે ખાઈમાં જોઈ એને એમ કીધું, તું મને બહુ ગમે છે. પડઘો શું આવ્યો? તું મને બહુ ગમે છે, હું તારું બહુ ધ્યાન રાખીશ. પડઘો આવ્યો, હું તારું બહુ ધ્યાન રાખીશ. પેલો બાળક કન્ફ્યુઝ થઈ ગયો, મૂંઝાઈ ગયો કે સારું મારી સાથે આવી રીતે વાત કરે છે, મારા બાપા સાથે આવી રીતે વાત કરે છે. તો એ શું હતું? તમે જે દુનિયાને આપશો એ જ તમને મળશે પાછું. એટલે તમે ફૂલ પોઝિટિવ છો, પણ તમે આટલા ને આટલા પોઝિટિવ રહેશો તો તમારા કરિયરમાં તમારી આગળ જતા તમે આટલી ને આટલી પોઝિટિવ વસ્તુઓ મેળવશો. કોઈ વસ્તુમાં ના નહીં. પછી સંતો તમે તમારું ભણવાનું ચાલે છે, વચ્ચે આવીને કીધું કે કોઈ મારી જેવું કોઈ આવી ગયું વચ્ચે ભાઈ ડિસ્ટર્બ કરવા કે ભાઈ ચલો છોકરાઓ આ બાજુ આવતા રહો થોડા, આપણે તું આ કરતો, તમે પાંચ લોકો આમ કરો. તો મેં જોયું છે, હું પેલા બે ત્રણ વખત આવેલો છું અને હું હતો જ, અમને એમ કહેતા જ. તો એ તમારામાં ક્યારેય નેગેટિવિટી હોતી નથી. એટલે તમે આની આ જ વસ્તુ જાળવી રાખજો. વડીલોને અમાન્ય ગુરુકુળના વિદ્યાર્થી જેટલી કોઈ આપી જ ના શકે એ મને ખબર છે. એ અત્યારે આજના દિવસે હું જાળવી રાખ્યું છે મેં, અને એનો મને અઢળક ફાયદો થયેલો છે. એટલે તમારામાં બીજું કોઈ શિસ્ત, પોઝિટિવિટી અને એકાગ્રતા, જેનું મોટામાં મોટું હથિયાર તમે લઈને બેઠા છો. શું કોઈને ખબર છે આપણે રોજ ધ્યાન કરો છો તમે લોકો? એ શું કરો છો? એ શાબાશ. માનસી પૂજા છે. તમારી ઉંમરના તમારા કાકાના મામાના ફઈના કોઈ દીકરાઓ હોય કે જે ગુરુકુલના સંપર્કમાં ના હોય, એને પૂછજો તો ખરા ક્યારેક કે આંખ બંધ કરી પલાઠી મારી અને 250 જણા બેઠા હોઈએ ત્યારે મનમાં શું શું વિચારો આવે? તમને જ્યારે નવા નવા આવો ત્યારે શીખવતા હશે ને માનસી પૂજા કેમ કરવી એ, એના પહેલા તમને શું વિચાર આવતા? બાર કોયલ બોલતી હોય તો એ, કાગડો બોલતો હોય તો એ, પેન્ટ ભીનું થયું હોય તો એ. પણ માનસી પૂજા તમારી હાથ વગું એટલું મોટું હથિયાર છે કે તમને અત્યારથી એકાગ્રતા શીખવે છે. અને આ ત્રણ વસ્તુ સિવાય દુનિયામાં ચોથી કોઈ વસ્તુની જરૂર નથી. અને છેલ્લે સંતોના આશીર્વાદ. આજે ખરેખર હું બહુ એટલે બહુ આભારી છું સંતોનો કે મને અહીંયા મોકો આપ્યો. હવે એ તો તમે અહીંયા બેઠા હો તો રૂંવાટી ઊભી થઈ જાય, જુઓ.
એ તમે આ જગ્યાએ આવશો ને ક્યારેક 20-25 વર્ષ પછી, કે જ્યાં તમે ભણ્યા છો એ જ બાળકોને મળવા, એ જ સંતોની સાનિધ્યમાં, ત્યારે તમને આ બધી ખબર પડશે કે ખરેખર રૂંવાટી ઊભી થાય ને, મોટી ઉંમરે ના થાય, નાની ઉંમરે બહુ થતી હોય, મોટી ઉંમરે રૂંવાટા ઊભા થવા ને આ બહુ ક્યારેક ક્યારેક રેર બનતા પ્રસંગો હોય છે. તો ફરીથી તમને બધાને પહેલા તો એક પોતપોતા માટે તાળીઓ પડાવી દો, આટલા તડકામાં બેઠા છો એટલે તમારા માટે હો આ, કારણ કે મને ખોટું લાગે છે. મને એટલા માટે ખોટું લાગે છે કે હું ખાલી બોલી નથી શકતો તડકામાં સામે, અને મારી પાસે ડબલ તેજ આવે છે, એક નીચેથી તમારું ને ઉપરથી સૂર્યનારાયણનું. કારણ કે આટલા બધા એક જવાબદારી નાનકડી તો બને કે ભાઈ આમાંથી કોઈને પણ એવું લાગે કે ભાઈ ઓલા મહેમાન આવ્યા હતા આમ બોલીને જતા રહે, એ નથી બનવા દેવું, એટલે ડબલ જવાબદારી આવે પછી. અને એમાં તમે તડકામાં મસ્ત સાંભળો છો, એટલે ખરેખર તમારો બધાનો ખૂબ આભાર. આભાર એટલા માટે કે મને તમારા લોકોના દર્શન કરવા મળ્યા, આટલા બધા દિવ્ય સ્વરૂપોના. દિવ્ય જ છો બધા. હજુ બંધારણ એટલે શું ખબર તમને? આપણે બંધારણની વાત ચાલતી હતી ને, પ્રજાસત્તાક બંધારણ હોય ને, તમારું બંધારણ હજી બન્યું નથી, તમને હજી અંગ્રેજો ચલાવે છે. અંગ્રેજો એટલે મમ્મી પપ્પાને, સંતો અને શિક્ષકોને. એટલે તમારું બંધારણ બનશે બનશે ને. તમે બધા અત્યારે કોણ છો ખબર? ચક્રવર્તી રાજગોપાલાચારી, એ આપણા પહેલા ગવર્નર હતા, ભારત આઝાદ થઈ ગયું ને ત્યાર પછીના. એટલે તમે અત્યારે એ સંજોગોમાં છો, રખેવાળ સરકારમાં છો, સમજ્યા તમે બધા? એટલે અત્યારે છે ને તમારી પાસે જે વસ્તુઓ છે ને એને દ્રઢતા બનાવતા જજો, અને તમારા બધાના ભવિષ્ય માટે ભગવાનને હૃદયથી પ્રાર્થના કરું છું અને સંતોને પણ પ્રાર્થના કરું છું કે તમને આવા ને આવા આશીર્વાદ પરમેનન્ટ કાયમી આપતા રહે. અને જે વડીલો વાલીઓ અહીંયા બેઠા છે એ લોકોને પણ ફરીથી એક વખત ધન્યવાદ કહું છું કે તમે તમારા દીકરાને, હું એક નાનકડી વાત કહી દઉં બોલતા બોલતા, તમે બધા શાંતિથી સાંભળો એટલે વધારે બોલાઈ ગયું થોડું. મારા છોકરાઓની ફી 3.5 લાખ રૂપિયા છે વાર્ષિક, અને વેનના 60 લાખ રૂપિયા. રૂપાલા સાહેબ છે ને આપણા અહીંયાના ભાજપના સાંસદ છે આપણા, અત્યારે ધારાસભ્ય છે, એ એમ કે છોકરાઓને શેડા કાઢવાની 1.5-1.5 લાખ ફી હોય છે. પ્લે ગ્રુપમાં મૂકીએ ને ત્યાં 1.5-1.5 લાખ હોય છે. મારો છે ત્યાં શેડા કાઢવા દઈએ છીએ અમે. તમે જે ફીમાં જે સ્ટ્રક્ચરમાં, જે સુવિધાઓમાં અહીંયા ભણો છો ને તમે, અને તમારા વાલીઓ જે નિર્ણય લીધો છે ને, એટલે તમને બધાને પણ ખૂબ જ ધન્યવાદ આપું છું. અને અમને ગુરુકુળમાંથી એક પહેલો પત્ર આવેલો, જ્યારે અમારા વખતે એન્ટ્રન્સ એક્ઝામ થતી હતી, એમાં પત્રમાં લખાયેલું આવેલું કે તમારા પૂર્વજન્મના પુણ્યનો ઉદય થયો હશે એટલે તમને ગુરુકુળમાં એડમિશન મળ્યું છે. આ મને ટપાલ યાદ છે. તો તમને તો છે ને અત્યારના જમાનામાં કહું ને તો પૂર્વજન્મના નહીં, પૂર્વ બે જન્મના પુણ્યનો ઉદય થયો હશે ને ત્યારે તમે એક ટોક્સિક એટલે કે છે ને જેનાથી તમે તરત ભ્રમિત થઈ જાઓ ને, એ દુનિયાથી અલગ થઈ આટલા સરસ વાતાવરણમાં કે જે આસપાસમાં 100 કિલોમીટરમાં કાર્બન ડાયોક્સાઇડની શક્યતા નથી, એટલી પવિત્ર જગ્યાએ પવિત્ર વાતાવરણમાં કે તાજો ઓક્સિજન લેવાનો અને ઉપરથી આટલું સરસ શિક્ષણ સાથે કે 98-98% રિઝલ્ટ મેળવવું. એટલે મેં 12thનું મને કીધું સાહેબે, રંગપરિયા સાહેબે, કે બે વિદ્યાર્થી એનઆઈડીમાં ગયા, એનઆઈએફટીમાં ગયું કોઈ. એટલે આ બધી વસ્તુ તમે જ્યાં છો ને એનું સરખામણી કરશો ને તમે, શહેરના 100 વિદ્યાર્થી સારામાં સારી સ્કૂલના અને તમે 100, એમાં તમે બધા બહુ સારું કરી રહ્યા છો. એટલે ફરીથી ધન્યવાદ, આભાર અને જય Swaminarayan.